આવડે મહેકાવતા તો જિંદગી ગુલઝાર છે, સમજો તો રોશની, નહીં તો અંધકાર છે. મનુષ્યનું જીવન એના પોતાના હાથમાં છે, પણ કીધું કે જો સમજો તો તમારા જીવનમાં પ્રકાશ છે, નહીં તો અંધકાર જ અંધકાર છે. આજે એક મનુષ્ય જીવન તો જીવી રહ્યો છે, પણ એના જીવનની અંદર જો કોઈ સાધુ સંતો પાસે એ જતો હોય, સત્સંગ એના જીવનની અંદર હોય, તો એના જીવનની અંદર એટલું સરસ જીવનથી એ પાર પડી જાય છે. પણ અગર આ જીવનમાં નથી હોતું તો જીવન જીવવું મુશ્કેલ બની જાય છે. કારણ કે આ ઘોર કલિકાલની અંદર જ્યાં ચારેય કોર અશાંતિના વાદળો છવાયેલા છે, એવા સમયની અંદર હરેક મનુષ્ય દુઃખી અને અશાંત છે. માણસને દુઃખ કેમ છે, અશાંત કેમ છે? કારણ કે શાંતિનો એની પાસે માર્ગ નથી, એટલે એ સુખી નથી. થોડું જીવનની અંદર કંઈક દુઃખ આવી જાય એટલે એનું મોટું રૂપ બનાવી દે છે. સુખ જ્યારે જીવનની અંદર હોય છે તો એ સુખની અંદર પણ દુઃખને જ ગોતે છે, અને એ સુખની અંદર દુઃખને ગોતે છે એટલે એને સાચી દિશા મળતી નથી. આ જીવન ખૂબ જ અનમોલ છે, એની કિંમત ખૂબ શાસ્ત્રોની અંદર ગાવામાં આવી છે. પણ આજે હાલત આપણી એવી છે કે એક ભાઈ જઈ રહ્યા હતા, સુંદર મજાની એની પાસે ગાડી હતી, અંદર એસી ચાલી રહ્યું હતું, એટલો ઠંડો ઠંડો અંદર પવન હતો, અને જેવા જ એક નદી આવે છે અને નદીના પુલ ઉપર એ ચડે છે, બ્રિજ ઉપર ચડે છે, બ્રિજ ઉપર જ બને છે એવું કે એના ટાયરનું પંચર થઈ જાય છે. હવે ગાડીના ટાયરનું પંચર થયું એટલે ગાડી આગળ ચલાવી શકાય નહીં. ભાઈ ત્યાં રોકાઈ જાય છે, જુએ છે ટાયર પંચર થઈ ગયું અને એટલો બધો તડકો છે, ગાડીની બહાર નીકળ્યા એટલે એને એટલો બધો તાપ લાગ્યો, જ્યારે ગાડીની અંદર એને ઠંડી ઠંડી હવા આવતી હતી એટલે વધારે તડકો લાગે છે અને એ માણસ તરત જ દુખી અશાંત થઈ જાય છે. એને એટલો બધો ક્રોધ આવે છે, ચારેય બાજુ જોવે છે, કોઈ દેખાતું નથી, અંદરથી જેક કાઢે છે, જેક લગાવે છે અને ટાયર બહાર કાઢ્યું, ટાયરના બોલ્ટ એક બાજુ મૂક્યા અને જેવું જ ટાયર કાઢ્યું અને બીજું ટાયર લગાવવા જતો તો જરાક ધક્કો લાગ્યો એટલે પેલા બોલ્ટ જે ચારે ચાર કાઢ્યા હતા એ પાણીમાં પડી ગયા. હવે જેવા જ પાણીમાં પડી ગયા બીજું કાંઈ ન કરી શકે, કારણ કે ચારે ચાર બોલ્ટ અંદર નીચે નદીમાં પડી ગયા. એને એટલો બધો ક્રોધ આવે છે, ગુસ્સો આવે છે કે હવે શું કરું? ચારે તરફ નજર કરે છે, કોઈ છે નહીં કે કોઈને હું પૂછું. ઘણી વાર થાય છે, આમ તે માટા મારે છે. એટલામાં દૂરથી એણે જોયું કે એક ભાઈ આવે છે.
હવે ભાઈ થોડા નજીક આવ્યા એટલે એણે જોયા કે એ ખેડૂત ભાઈ હતા, ખેતરમાં કામ કરીને આવતા હતા, એટલે એના વસ્ત્ર જે હતા એ ગંદા હતા. એટલે એ ભાઈ જોવે છે કે અરે આ તો શું મને મદદ કરી શકશે, એને પૂછવાથી મારો શું ફાયદો છે? કારણ કે આજે લોકો એનું વસ્ત્ર જોઈને, એનો રૂપ રંગ જોઈને લોકોને એક એવું આંકી દે છે કે આને કેટલી ખબર પડે છે. પરંતુ જ્યારે એ ભાઈ નજીક આવ્યા અને એ ભાઈએ જ્યારે પેલા ગાડીવાળા ભાઈને જોયા એટલે પેલો કિસાન ભાઈ, ખેડૂત ભાઈ કહે છે એને જોઈને કે શું થયું ભાઈ, કેમ અહીંયા ઊભા છો? એટલે પેલો ભાઈ એમ કહે છે કે કંઈ નહીં, મારા ગાડીનું પંચર થઈ ગયું, ટાયર હું જેવો જ કાઢ્યો, બોલ્ટ કાઢીને મૂક્યા, પણ ધક્કો લાગ્યો, બોલ્ટ નદીમાં પડી ગયા, હવે મારી પાસે બીજા બોલ્ટ નથી, હું ટાયર કેવી રીતે ફિટ કરું? પણ તું શું જાણીને કરીશ, તું કરી પણ શું લેવાનો છું? જ્યારે આવા શબ્દો એને બોલ્યા છતાં પણ ખેડૂત ભાઈ કંઈ બોલતા નથી અને એણે એમ કીધું કે ભાઈ, તારા ચારે ચાર બોલ્ટ નદીમાં પડી ગયા છે, પણ બીજા ત્રણ ટાયરના તો ચારે ચાર બોલ્ટ છે ને, એવું કર કે ત્રણેય ટાયરમાંથી એક એક બોલ્ટ કાઢી લે અને આ ટાયરમાં ત્રણ બોલ્ટ લગાવી દે, થોડે દસ કિલોમીટર દૂર જઈશ, ત્યાં ગેરેજ છે, ત્યાં તને બધું જ મળી જશે, ત્યાં જઈને બોલ્ટ ખરીદી લેજે. જેવું જ આવું સાંભળ્યું, પેલા ભાઈએ એવું વિચારી લીધું તું કે આ મારું શું મદદ કરી લેવાનો, અને જેવું જ ખેડૂત ભાઈએ એને આવી સલાહ આપી તો આશ્ચર્યમાં પડી ગયો અને તરત જ ખેડૂત ભાઈને પૂછે છે કે હું અડધો કલાકથી અહીંયા હેરાન થાઉં છું, એટલો તાપ લાગે છે, ગાડી મારી પાસે છે, ગાડીના બધા સ્પેર પાર્ટ હું જોઈ રહ્યો છું, છતાં પણ મારા મગજમાં આ વાત આવી નહીં અને તમે કેવી રીતે તરત જ આ વાત કરી દીધી? માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ, મેં ગુસ્સામાં તમને ઘણું બધું કહી દીધું. ત્યારે પેલા ખેડૂત ભાઈ કહે છે કે કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરો, તમે તકલીફમાં હતા એટલે તમને ગુસ્સો આવી ગયો. તો પેલા ભાઈ કહે છે મને આવો વિચાર કેમ નહીં આવ્યો? ત્યારે ખેડૂત ભાઈ કહે છે ફરક એટલો જ છે કે તમે જે તમારી તકલીફ છે એને જોઈ રહ્યા હતા, એને વિચારી રહ્યા હતા, પણ હું તમારી તકલીફ દૂર કેવી રીતે થાય એ વિચારી રહ્યો હતો. બસ ફરક આટલો જ છે, આ જીવનનો ફરક આટલો જ છે કે જ્યારે થોડુંક દુઃખ આવી જાય છે એટલે આપણે એ જ વિચારવા લાગીએ છીએ કે મારા જીવનમાં આવું દુઃખ કેમ આવ્યું, પણ કેમ આવે છે? કાલહી કર્મહી ઈશ્વરહી મિથ્યા દોષ લગાઈ, કોઈ કોઈને સુખ દેવા વાળું નથી, કોઈ કોઈને દુઃખ દેવા વાળું નથી, એ બધું આપણા કર્મને આધીન જ હોય છે. પણ જો દુઃખ માણસ પકડીને બેસી રહે છે તો એ ક્યારેય સુખી થતો નથી. ઘણા એવા માણસો હોય છે, સારી સંગતિમાં બેસતા હોય છે, સારા એના જીવનના વિચાર હોય છે, તો દુઃખ આવે છતાં પણ એ સુખમાં ફેરવી નાખે છે.
ઘણા એવા હોય છે કે જેની પાસે સુખ છે પણ એ સુખમાંથી દુઃખને ગોતે છે. જેમ એક ભાઈ રસ્તા ઉપર જઈ રહ્યા હતા, સૂટ બૂટ પહેરીને લગ્નમાં, એટલે સરસ મજાના કપડાં પહેરાતા અને ચાલતા ચાલતા જતા હતા, બને છે ઉપરથી કાગડો ચરકી જાય છે. જેવું જ ચરકી ગયો એટલે ભાઈના કપડાં બધા ગંદા થઈ ગયા. ગંદા થઈ ગયા એટલે ઉપર જોઈને કે છે, હે ભગવાન, સારું છે આ કાગડો ઉપર ઉડતો કર્યો તે, જો ગાય ભેંસ ઉડતા કર્યા હોત તો શું થાત? કહેવાનો ભાવાર્થ કે એક માણસ હોત કે દુખી થઈ જાત, ક્રોધિત થઈ જાત કે મારા કપડાં ગંદા થઈ ગયા, હવે હું શું કરું, ક્યાં જાઉં, કેમ કરું? પણ એણે સુખ દુઃખમાં પણ સુખને ગોતી લીધું. અને એક મનુષ્ય એવો હોય છે જે સુખી છે, કોઈ એને ચિંતા કરવાની જરૂર નથી, છતાંય ચિંતા કરે છે, સુખમાંથી દુઃખ ગોતે છે. કે ભાઈ જઈ રહ્યા હતા અને એની સાથે એનો મિત્ર હતો, એનો મિત્ર સત્સંગમાં જાય છે, કે છે ભગવાન બધું કરે ને બરાબર જ હોય, સારું જ કરે. એટલે થોડી વાર જોયું તો એણે એક તરબૂચનો વેલો હતો, એમાં તરબૂચ જોયું તો કે શું બધું ભગવાન કરે એ સારું કરે, આટલું મોટું તરબૂચ છે અને એક નાનો સરખો વેલો છે એમાં ભગવાને લગાવ્યું. જો આગળ જાય છે, થાકી જાય છે, એટલે વૃક્ષ આવ્યું અને એની નીચે સુવે છે. તો એ વૃક્ષ આંબો હતો અને આંબાના ઝાડની નીચે સુવે છે અને બરાબર એમાં કેરી લાગેલી હતી. સુતા હતા ભાઈ, એટલામાં ઉપરથી એક કેરી પડી અને બરાબર એના નાક ઉપર વાગી. હવે જેવી જ નાક ઉપર કેરી વાગી એટલે ભાઈને બધું સમજાઈ ગયું કે આ તો કેરી ભગવાને આ ઝાડ ઉપર વાવી છે. આ ભગવાનની હું ભૂલ કાઢતો તો કે આટલું મોટું ઝાડ, એની ઉપર કેરીને આટલો નાનો વેલો, એની ઉપર આટલું મોટું તરબૂચ, જો આ તરબૂચ અહીંયા લગાવ્યું હોત તો આજે મારા નાકનું શું થાત? એટલે માણસ સુખમાંથી દુઃખ ગોતે અને દુઃખમાંથી સુખ ગોતે, પણ એ એના વિચારોને આધીન હોય છે કે કેવી રીતે માણસને શું કરવું. પરિસ્થિતિ ગમે એટલી ગંભીર હોય પણ એના જીવનની અંદર સારી સંગતિ હોય છે, સત્સંગ હોય છે, સારું સાનિધ્ય હોય છે, તે માણસ ક્યારેય દુઃખી થતો નથી. એટલા માટે હર હંમેશ જીવનમાં સત્સંગની જરૂર પડે છે, સારી સંગતિની જરૂર પડે છે, તો જ આ કાર્ય આપણે કરી શકીએ છીએ. ગમે એટલું દુઃખ આવે તો એને પકડીને બેસી રહેવું જોઈએ નહીં. આપણે સાંભળીએ છીએ કે રાજા મહારાજાઓ થઈ ગયા, એણે એની પરિસ્થિતિ કેટલી ગંભીર હતી છતાં પણ યુદ્ધના મેદાનમાં ક્યારેય એ લોકો હાર નહોતા માનતા. મહારાણા પ્રતાપ જ્યારે સામે યુદ્ધ કરી રહ્યા હતા, સામેના પક્ષ પાસે ઘણા બધા હાથી હતા. મહારાણા પ્રતાપને ખબર પડી એની પાસે ઘણા હાથી છે.
મારી પાસે ઘોડા છે. પણ મહારાણા પ્રતાપે હાર નહીં માની, એ દુખી નહીં થયા, પરિસ્થિતિથી ડરી નહીં ગયા. એણે બધા ઘોડાને હાથીની સૂંઢ પહેરાવી દીધી. કેમ? કારણ કે જો હાથીની સૂંઢ પહેરાવે તો બીજો હાથીને એમ થાય કે આ હાથી જ છે, એટલે હાથીને નુકસાન પહોંચાડે નહીં, હાથી હાથીને નુકસાન ન પહોંચાડે. એટલે એણે જે મુશ્કેલી હતી એનું એણે સમાધાન ગોત્યું. જો એમ પકડીને બેસી રહેત મારી પાસે નથી નથી નથી, તો ક્યારે યુદ્ધમાં એ વિજય પ્રાપ્ત ન કરી શકત. એટલે આપણું પણ આ જીવન છે, આપણે જીવનમાં એવું યુદ્ધ કરી રહ્યા છીએ, પણ એ યુદ્ધમાં જો સમજદારી હોય, સમજ હોય, વિવેક હોય, બુદ્ધિ હોય, તો જ આપણે જીવનમાં લડી શકીએ છીએ. પણ આ જીવનને ઈશ્વરને સોંપી દેવું પડે છે, ત્યારે જ એ બને છે. એટલે જ કીધું, તેરે ભરોસે મેરી ગાડી તું જાને તેરા કામ જાને, તેરે ભરોસે મેરી ગાડી તું જાને તેરા કામ જાને, તેરે ભરોસે મેરી ગાડી તું જાને તેરા કામ જાને. એક ભક્ત કરી શકે છે કે જેની પાસે આત્મજ્ઞાન હોય છે. જ્ઞાની વ્યક્તિ જ એ ઈશ્વરને પોતાનો ભાર સોંપી શકે છે. જેમ નરસિંહ મહેતાએ પૂરો ભાર ભગવાન ઉપર સોંપી દીધો તો ભગવાને એના બધા જ કાર્ય કર્યા. ગમે એટલું દુઃખ આવ્યું પણ એ દુઃખી થયા નહીં. એવી જ રીતે આજે આ ઘોર કલિકાલમાં હરેક મનુષ્ય દુઃખી અને અશાંત છે, પણ ઈશ્વરીય શક્તિ એની સાથે હોય છે, છે અંદર પણ દેખાતી નથી, એનો અહેસાસ નથી થતો, અનુભવ નથી થતો. કેમ? કારણ કે અનુભવ કરાવવા વાળા હજી આપણને મળ્યા નથી. કે સુખ અને દુઃખ થી પરે એક શક્તિ છે કે એમાં તમે સુખમાં છકી નથી જતા, દુઃખમાં તમે ગમગીન નથી થઈ જતા, એવી એક શક્તિ છે જે સમયના સદગુરુ બતાવે છે. અને એ શક્તિ સુધી જીવ પહોંચી જાય છે પછી એ જીવનની અંદર સુખ દુઃખનો કોઈ એને અહેસાસ થતો નથી. સહેલાઈથી એનું જીવન એ પાર પડી જાય છે. પણ જીવનને પાર કરવા માટે પેલા આપણે સમજવું પડે છે. સમજ્યા વગરનું સાધન કરવા છતાં નકામું. કે કોઈ પણ સાધન તમારી પાસે હોય અને તમને સમજ્યા ન હોય કે એને ચાલુ કેવી રીતે કરવું, બંધ કેવી રીતે કરવું, કેવી રીતે ચલાવવું, તો આપણને આવડતું નથી. ગમે એવું સાધન, એમ એક આ માનવ જીવનની અંદર ભગવાને એક એવું સાધન મૂકી દીધું છે, આપણા બધા પાસે છે, પણ જ્યાં સુધી સમજાવવા વાળા નહીં મળે ત્યાં સુધી આપણે એને સમજી શકતા નથી. એટલે આ જીવનની નૈયાને જો પાર કરવી છે તો આપણે એવા કોઈ જ્ઞાની સદગુરુ ગોતવા પડે છે. સમયના સદગુરુ જે હોય છે એ જ એ જ્ઞાન આપણને આપે છે, આપણને સમજાવે છે અને ભવસાગરથી પાર કરાવે છે. સુખ દુઃખથી પરે એ વસ્તુ છે, તો એ વસ્તુ કઈ છે? તો આવો અમારા ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી satpal ji maharaj એ જ જ્ઞાનનો બોધ કરાવે છે અને એ જ્ઞાન આપી એક જીવ પોતાનું જીવન મહાન બનાવી શકે છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.